टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિદેશની વાત આવે એટલે ગુજરાતીઓ ખૂબ જ ઘેલા થઈ જતા હોય છે. વિદેશમાં જઈને વસવા માટે કેટલાક લોકો પોતાની જમીન વેચી દેતા હોય છે, કેટલાક લોકો પોતાના દાગીના વેચી દેતા હોય છે, તો કેટલાક લોકો લોન લઈને પણ વિદેશમાં સેટલ થવા માટેના પ્રયત્નો કરતા હોય છે. પરંતુ વિદેશનો મોહ કેટલો ઘાતક નીવડે છે તેને દર્શાવતા કિસ્સા આપણને અવારનવાર સાંભળવા મળે છે. આવો જ એક કિસ્સો મોરબીના યુવકનો છે, જે ખૂબ ઊંચા સપના લઈને રશિયા ગયો, પરંતુ ત્યારબાદ ત્યાં તેની કેવી હાલત થઈ તે અમે તમને દર્શાવવા જઈ રહ્યા છે. ગુજરાતના મોરબી જિલ્લાના યુવકનું નામ છે સાહિલ માજોઠી, જે ભણવા માટે વર્ષ 2024માં રશિયા ગયો. સાહિલનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે વાયરલ થયો છે. આ વિડીયોમાં તે રશિયા આવતા વિદ્યાર્થીઓને અપીલ કરી રહ્યો છે કે તેઓ કોઈ પણ સંજોગોમાં રશિયન સેનામાં સામેલ ન થાય, કારણ કે તે ખુદ પોતાના નિર્ણયોથી પછતાઈ રહ્યો છે. વર્ષ 2024માં જ્યારે તે રશિયા ગયો ત્યારે તેને અને તેના પરિવારને ખૂબ આશાઓ હતી, પરંતુ આ આશાઓ પૂરી થાય તે પહેલાં જ તે યુક્રેનની જેલમાં ધકેલાઈ ગયો. હવે તમને સવાલ થાય કે રશિયા ગયેલો યુવક યુક્રેનમાં કેવી રીતે ફસાયો, તો તેની કહાણી પણ ખૂબ જ દિલધડક છે. યુવકનો આક્ષેપ છે કે રશિયા ગયો ત્યારબાદ થોડા જ મહિનાઓમાં આર્થિક તંગી ઊભી થઈ અને સાથે વિઝા બાબતે પણ મુશ્કેલી થઈ. આ દરમિયાન તે રશિયાના કેટલાક લોકોના સંપર્કમાં આવ્યો અને પછી ડ્રગ્સના કેસમાં તેને ફસાવી દેતા 7 વર્ષની જેલની સજા થઈ. જેથી રશિયાના કાનૂને તેને બે વિકલ્પ આપ્યા. પહેલો વિકલ્પ એ હતો કે તે 7 વર્ષની જેલની સજા ભોગવે, જ્યારે બીજો વિકલ્પ એ હતો કે તે રશિયા વતી યુક્રેન સામે યુદ્ધ લડે. યુવકનો દાવો છે કે આ રીતે તેના ઉપર ડ્રગ્સનો ખોટો આરોપ લગાવીને ફસાવવામાં આવ્યો અને યુક્રેન સામે યુદ્ધ લડવા માટે તેને મજબૂર કરવામાં આવ્યો. આ યુદ્ધમાં તે યુક્રેનિયન સેનાના હાથે પકડાઈ ગયો. ત્યારબાદથી તે યુક્રેનમાં ફસાયેલો છે. તેણે ભારત સરકાર પાસે મદદ પણ માગી છે.
नमस्कार, मेरा नाम माजोदी साहिल मोहम्मद हुसैन है। मैं gujarat राज्य से हूँ, मोरबी सिटी से। 2024 में मैं इंडिया रशिया में अपनी स्टडीज़ के लिए आया था, लेकिन अपने कुछ फाइनेंशियल प्रॉब्लम्स और वीज़ा प्रॉब्लम्स की वजह से कुछ प्रॉब्लम में फंस गया था। तो इसलिए रशिया में कुछ लोगों के कांटेक्ट में आने की वजह से ड्रग केस में फंस गया हूँ और मुझे यहाँ पर पुलिस, वेस्टर्न गवर्नमेंट और पुलिस की वजह से 7 सालों की जेल हुई थी as a narcotic criminal case में। हालांकि मैंने इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी 7 सालों की जेल हुई है। और जेल के अंदर कुछ पुलिस वालों के बहकावे में आने की वजह से Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर फिलहाल मैं यूक्रेन में फंसा हुआ हूँ as a like war criminal. So now I don't like, फिलहाल तो अभी होपलेस हूँ, पता नहीं अब आगे क्या होने वाला है। लेकिन एक मैसेज है जो अपने भारतीय नागरिकों को देना चाहता हूँ, जो कोई स्टूडेंट रशिया में आ रहा है अपनी हाई स्टडीज़ के लिए या फिर वर्क के लिए, बी केयरफुल, because यहाँ पर बहुत सारे स्कैमर्स है, बहुत सारे like criminal cases, like narcotic cases and another illegal cases बहुत सारे, तो अपना ध्यान रखें और जितना हो सके इस SO से दूर रहे। और ऑल्सो लाइक अपील करना चाहता हूँ अपने गवर्नमेंट से, इंडियन गवर्नमेंट, अपने प्राइम मिनिस्टर मोदी साहब से और अपने एस जयशंकर साहब से, हो सके तो मदद करी जाए। That's all.
એક સમયે તેણે મોરબીમાં રહેલું પોતાનું ઘર છોડીને રશિયા જવાનું પસંદ કર્યું હતું, પરંતુ આજે મોરબીનું ઘર તેને રોજ સાંભળે છે. તેને પોતાના માતા પિતાની ખૂબ યાદ આવે છે, પણ માતા પિતાના ઈચ્છવા છતાં તેઓ તેને કોઈ મદદ કરી શકતા નથી. સાહિલનો આ વિડીયો 2 દિવસ પહેલા જ યુક્રેન દ્વારા તેના પરિવારને ટેલિગ્રામ ઉપર મોકલવામાં આવ્યો હતો. સાહિલની માતાનું કહેવું છે કે યુક્રેનમાં તેનું સારું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, પરંતુ ઘર એ તો ઘર છે, જ્યાં જિંદગી કઈ પળે ખતમ થઈ જશે તેનો કોઈ ભરોસો ન હોય તેવા દેશમાં જોખમ તો લાગે જ. અને એટલે જ હવે સાહિલનો પરિવાર પણ તેને પાછો લાવવા માટે શક્ય તમામ પ્રયત્ન કરી રહ્યું છે. હસીનાબેનનું કહેવું છે કે આખા દેશમાંથી 61 જેટલા યુવકો ફસાયેલા છે, જે તમામના પરિવારજનો આગામી 29મી ડિસેમ્બરે ત્રીજી વખત દિલ્હીના જંતર મંતર ઉપર ધરણા કરવાના છે.
આપણી ભારત સરકારને વિનંતી કરી રહ્યો છે કે મને જલ્દીથી જલ્દી યુક્રેનથી ભારત લાવવાની કોશિશ કરો ને અમારી ભારત સરકાર પણ કોશિશ કરી રહી છે. અમે 2 દિવસ પહેલાં દિલ્હી પણ ગયા હતા. અમને બધી જગ્યાએ રજૂઆત કરી છે. આપણા ભુજના એમએલએ વિનોદ ચાવડા થ્રુ અમે ગયા હતા દિલ્હી ને દિલ્હીમાં બધી જગ્યાએ અમે ઈમેલ પણ કર્યા છે.
તમારું કંઈક ગ્રુપ ચાલે છે બધા આવા યુવાનોનું?
આપણે ઇન્ડિયામાં જેટલા છોકરા રશિયામાં ફસાણા છે, સ્ટડી માટે ગયા હતા, જોબ માટે ગયા હતા, બધા આર્મીમાં ફસાણા છે. 61 પરિવાર છે. 61 પરિવારના બધાય છોકરાઓના મા બાપ મળીને અમે દિલ્હીમાં જંતર મંતરમાં ધરણો કરવાના છે 29 તારીખે. બે વાર ધરણો પહેલાં કરી ચૂક્યા છે અમે અને આ ત્રીજો ધરણો છે, એમાં અમે પણ જવાના છે 29 તારીખે.
ભારતના વિદેશ મંત્રાલયનો દાવો છે કે રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયા બાદથી અત્યાર સુધી 202 ભારતીયો રશિયન સેનામાં ભરતી થયેલા છે, જેમાંથી 26 ભારતીયો મોતને ભેટી ચૂક્યા છે. 7 યુવકો લાપતા છે, જ્યારે 50 યુવકો હજુ રશિયન સેનામાં ફસાયેલા છે. સરકારનો દાવો છે કે અત્યાર સુધી 119 ભારતીયોને ભારત પરત લાવવામાં સફળતા મળી છે. બાકી બચેલા લોકોને પણ જલ્દી જ પાછા લાવવા માટે કોશિશ ચાલી રહી છે. મળતી માહિતી પ્રમાણે રશિયામાં ફસાયેલા યુવકો મોટેભાગે બેરોજગાર છે. તેઓને ઊંચા પગાર અને સારી નોકરીની લાલચ આપીને છેતરવામાં આવ્યા. એજન્ટોએ તેમને સ્ટુડન્ટ અને ટુરિસ્ટ વિઝા ઉપર મોકલ્યા હતા, પરંતુ ત્યાં જઈને તેમને બળજબરીપૂર્વક રશિયન સેનામાં ભરતી કરી દેવાયા. ઘણા યુવકોને તો પગાર આપ્યા વિના જ ફ્રન્ટ લાઇન પર મોકલી દેવામાં આવ્યા હતા, એટલે ત્યાંથી ભાગવું મુશ્કેલ નહીં પણ અશક્ય છે. જોકે સાહિલ માજોઠીએ કરેલો દાવો સાચો હોય તો સરકારે તેની મદદ કરવી જોઈએ અને બીજા યુવાનોને પણ વિદેશનો મોહ છોડી દેવો જોઈએ. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.